તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો, કારણ કે મારા પાંગા જેવા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે ને મસ્ત મજાના. જો 8 વાગી ગયા છે અને નીકળી ગયો હું કારખાના બાજુ. તો ફટાફટ આપણે કારખાને પહોંચશું, કારણ કે થઈ ગયું છે આજે મોડું. જો નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે ને હવે નીકળીએ આપણે, પહોંચી ફટાફટ કારખાને. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, 8:30 વાગી ગયા છે ને એક જો અહીંયા આવ્યો ને એક ગાડી આવી ગઈ હતી, લઈ લીધું લોડર ને અહીંયા આપણે જો ગાડી લગાડશું ને આ ગાડી આપણે રખોડીની ભરવાની છે, તો ફટાફટ આપણે ભરી દે. 8:30 થયા ને 9:30 તો ગાડી ભરી દે. તો આપણે ગાડી ભરી દીધી, 8:30 ચાલુ કરી હતી અને 9:14 થઈ. ગાડી આપણે હિંચકાઈને ભરી દીધી છે. હિંચકાઈને જો અહીંયા આટલો ખાંચો થઈ ગયો છે ને, અહીંયા જો આપણે બેકેટ મારી દઈ ફટાફટ, તો પછી આપણે કારખાનામાં જઈ. તો ચલો કન્ટિન્યુ. જો આ હેન્ડસ્પ્રેની ડબ્બી એક ખીચામાં હેન પડી ગઈ હતી, જડી ગઈ. આ રહીને પડી ગઈ હતી મિત્રો, જડી તો જઈ, આમાં પડી હતી રહી ગઈ ને દબાઈ જાત. ગાડીવાળા ભાઈએ ગોતી દીધી, એ જોઈ ગયા. ગાડીવાળા ભાઈ જો ઢાંકે છે હવે એની ગાડીને. જો આ આટલો ખેંચો પડ્યો છે ને, આપણે જો બોનેટ ખેંચી નાખ્યું એટલે કે હા સામું ઉડે નહીં મિત્રો. આપણે હાંકવીને સ્પીડમાં એટલે ને બધું આંખમાં આવે, એના કરતાં પાડી દેવું સારું મિત્રો. આ નીકળે નહીં પછી. અને આને પહેલાં આપણે સાફ કરીશું. જો રખડીને પાય છે અને ધક્કો મારતા જઈએ. અરે અરે, તો મિત્રો જો આ બોરબેન થોડુંક ઘાટું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ખાલી તો થઈ જાય એવું લાગે તો હે, લાગે તો રેડી. એમ જો આમાં કંઈક દેવાઈ ગયું હોય એવું કંઈક હશે, એ રેડી. મિત્રો, વાગી ગયા છે 12 અને હું ને જીપીટર થઈ ગયા હતા ભંગાર નાખવા માટે. જો પીટરના બેકેટમાં વેવાય રહ્યો છે, ઉપાડી લઉં ઉપર. અને હા, તો મિત્રો 1:45 થઈ ગઈ, જમી બમી અને કામ ક્લીન થઈ ગયા છે. 2 નંબરનું બોરબેન ભરે છે ને 1 નંબરનું જો લોડિંગ થાય. આવ્યું મિત્રો, 1 નંબરનું તો હજી લોડિંગ જ થાય છે, આ 2 નંબરનું રહી ગયું છે ઊભું. આ કપલ લગાડીએ એટલે નાની મોટરમાં જાય અને વાલનું ઢાંકણું લઈ લઈએ ઉપર, એટલે લગાડી દે વાલને કરી નાખ્યું ખાલી. પછી જોઈ કે કેવું નીકળે છે. મિત્રો, વાગી ગયા છે 3 ને જો કેમેરો બ્લર મારતો હતો. આપણે જો અત્યારે એક ગાડી ભરી છે, ચીની ગાડી ભરી ખબર, આ રીતની ગાડી ભરી છે એટલે લોડર અહીંયા પડ્યું છે. ચા પીવા ગયો હતો ને જો હવે રખોડીને પાણી પાય છે એટલે આપણે ઉપર ચડાવી દઈ. જગ્યા તો હે નહીં, થોડી માર્ગમાં આવી જાય મિત્રો, લાગે એવું છે.
લોડર કેવું લાગે મિત્રો, નેક્સ્ટ લેવલ. તો મિત્રો, ગાડી બાડી ભરીને જો લોડર અહીંયા લગાડી દીધું છે ને જો આ મૂકો જો પીરી માટી કાંટામાં નાખે છે ને આમો દાખતો જાય ને અહીંયા થાન નાખેલી છે. ને તમે બધા એમ કહેતા છો કે અહીંયા લોડર લગાડ્યું છે, શું કરવાનું છે? અરે કાંઈ નથી કરવાનું, એવું થોડુંક કોઈ અહીંયા રાખ્યું હોય તો કંઈ કરવાનું જ હોય. કાંઈ નથી કરવાનું. આ તો ખાલી અહીંયા રાખ્યું હોય કે માટી ખાતામાં આપણે કામ કરતા હોય, લોડરનું કામ પડ્યું તો અહીંયાથી લઈને નીકળી જવાનું. ઓફિસે મૂક્યું તો અહીંયાથી આપણે જવું નહીં, તો એટલા માટે આપણે અહીંયા મેકવી છીએ. અને લાગે ને મિત્રો ચકાચક, થોડુંક ઓલું થઈ ગયું છે. વરસાદ વરસાદ આવે ને મિત્રો તો ધોવાઈ જાય થોડુંક. અને આ જો ખાલી ઓલી આગળની પિન નીકળી જઈ હતી, એ આપણે નાખી. બોલ નીકળી ગયો તો એટલે પિન નીકળી જઈ હતી, બોલે નવો નાખ્યો આપણે. હા, બસ એ જ કામ હતું, બીજું તો કાંઈ કામ નથી લોડરમાં. કાલે આપણે આમાં ગ્રીસ કરશું, કેમ કે મહિને થઈ કરેલું નથી ગ્રીસ, મહિનો 15 દી થઈ ગયા છે એવા. અને હવે જો એક નંબરનું બોરબેલ જે છે એ ફરે છે અને બે નંબરનું છે એ લોડિંગ થાય છે મસ્તિકાનું. અને આપણે અહીંયા ઊભા છીએ, હવે જોઈએ કે આપણે વીડિયો એડિટિંગ કરશું. આટલો તો ઘણો 5 મિનિટનો. તો ચાલો કન્ટિન્યુ.